નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બોટાદ જિલ્લાના રેલવે ફાટક પાસે અણીયાળી રોડ પર વેલનાથ બાપુની જગ્યા બનાવવામાં આવશે. વેલનાથ બાપુની જગ્યા બનાવવા બાબતે મળેલ મિટિંગમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મુકેશભાઈ કિરીટભાઈ મીઠાપર આનંદધામની પાછળ ગઢડા રોડ કષ્ટભંજન સોસાયટી અને આ મંદિર બનાવવાનો એક જ હેતુ કે એક સમાજ માટે એક આસ્થાનું કેન્દ્ર બને અને મંદિર બનાવવા માટે જગ્યા નહોતી, પરંતુ હાલમાં વેલનાથ બાપુની જગ્યા બનાવવા માટે નેવું વાર જગ્યા લેવામાં આવેલ છે. આ જગ્યામાં સમાજની વાડી અને મંદિર બે બનાવવાની તૈયારી કરવામાં આવશે. આ કમિટીના પ્રમુખ તરીકે વિજયભાઈ બટુકભાઈ આકવિયાની નિમણૂક કરવામાં આવશે, તેમજ તેમની સાથે સોળ વ્યક્તિની કમિટી બનાવીને સાથ સહકાર આપવામાં આવશે. વેલનાથ બાપુની સ્થાપના થાય તો બધાને એનો લાભ મળે અને આ બધું સમાજના ફાળામાંથી કામ કરવામાં આવે છે. Bureau report Vipul Taviya, Botad.
આપનો પરિચય.
મારું નામ છે વિજયભાઈ બટુકભાઈ આંકવિયા, રહેવાનું સ્થળ કાદર શેઠની વાડી, લાતી પાછળ. હું આ કમિટીનો પ્રમુખ અને હોદ્દો આપેલ છે કમિટીએ, અને મારી સાથે સોળ જણાની અમે કમિટી બનાવેલ છે.
આ મંદિર બાબતે તમે શું કહેવા માંગો છો?
મંદિર બાબત અમારે કહેવાનું એ જ છે કે અમારા સમાજની જગ્યા નહોતી, એ જગ્યા માટે અમે સમાજ બધાએ અમને કીધું કે અમારો સાથ સહકાર છે, એને માટે અમે સમાજ માટે આ જગ્યાનું આયોજન કરેલ છે. સમાજ બધાએ કીધું કે આપણે આ કરવું છે, તો એના કારણે અમે બધા સાથે મળી અને આ જગ્યાનો વિકાસ થાય અને વેલનાથ બાપાની સ્થાપના થાય તો બધાને એનો લાભ મળે સમાજને.
એટલે પૂરું કુટુંબ સહિત કે તમારે માથે તમે આયોજન કર્યું કે કોઈ માથે ઉઘરાણી અથવા કે
ના, સમાજના ફાળાના સમાજના ફાળાના હિસાબે, મારું આમાં કાંઈ નહીં.
નફા? Okay okay.
આપનો પરિચય.
મારું નામ છે મુકેશભાઈ કિરણભાઈ મીઠાપરા, આનંદધામની પાછળ ગઢડા રોડે કષ્ટભંજન સોસાયટીમાં રહું છું. અને આ મંદિર બનાવવાનો અમારે એક જ હેતુ કે એક સમાજ માટે આસ્થાનું કેન્દ્ર બને, સમાજ ધર્મ પાછળ આપણે હાલવાથી આપણી બુદ્ધિ શુદ્ધ થાય, આપણો વિકાસ થાય, સમાજના કાર્ય આગળ વધે. આ જ અમારો સોળ જણાનો હેતુ છે.
આપનો પરિચય.
ઘનશ્યામભાઈ મંજીભાઈ, ઢાકણિયા રોડ, તુલસીનગર એક.
આ જમ- મંદિર બાબતે શું કહેવા માંગો છો? જગ્યા બાબતે
મંદિર બાબતથી અમારા સમાજમાં કોઈ જગ્યા નહોતી મંદિર બનાવવા માટે. અમારે વેલનાથ બાપાની એક જગ્યા નેવું વાર જગ્યા લીધેલ છે અને સમાજ માટે બધું સમાજના હિત માટે થઈને લીધેલી છે.
આમાં સમાજની વાડી માટે કરવા માટે માંગો છો?
સમાજની વાડી અથવા મંદિર બે કામ અમારે કર્યા કરવાની તૈયારી હાલે છે.
બેન.
હા.